હાલો મિત્રો, નમસ્કાર. હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. કેમ છો મિત્રો? તમારા ગામમાં પણ વરસાદ છે? જો તમારે પણ સારો વરસાદ હોય અને વધારે વરસાદ હોય, બહુ વરસાદ પડ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. અમારે પણ સતત 3થી 4 દિવસ સુધી વરસાદ પડી રહ્યો છે કે આપણે સાતમ, આઠમ, નવમના દસમ એવી રીતે 4થી 5 દિવસ સુધી સતત વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો, અત્યારે પવન પણ ઘણો બધો છે. તો મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જય માતાજી મિત્રો, જય કિસાન. તો આ તમે જોઈ શકો છો કે આપણે જે ડેમ ભરાણો છે કે અને ડેમ ઓવરફ્લો થઈ અને સલિયેથી પાણી જઈ રહ્યું છે. તો આ તમે જોઈ શકો છો, નજારો જોઈ શકો છો મિત્રો. અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો આ તમે જુઓ કે તો મિત્રો, આ તમે જુઓ કે જે આપણે છલીનું પાણી એટલે કે ડેમનું પાણી છે, ડેમ ઓવરફ્લો થઈ ડેમ પૂરેપૂરો ફૂલ ભરી રહ્યો છે અને આ પાણી પડી રહ્યું છે. અને આ તેમાંથી જુઓ તમે, આ જે આપણે નદી છે તેમાં આપણે આ જઈ રહી છે પાણી. તમે જુઓ કે આ નજારો જોઈ શકો છો મિત્રો. આજે ઘણો બધો પરવાળ આપણે ઘટી ચૂક્યો છે. પણ મિત્રો, સતત આ 3-4 દિવસથી પાણી ચાલુ છે. જે પહેલા દિવસ એટલે કે આપણે આઠમ હતી મિત્રો, આઠમ અને નોમના દિવસે ધોધમાર પાણી વહી રહ્યું છે. ડેમ ઓવરફ્લો થઈ અને એક જે પાણી કહેવાય ને કે બહુ ઝાઝું પાણી જેને કહી શકાય એ રીતે જતું. આજ તો મિત્રો ઓછું પાણી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ નજારો, આપણે પાણી જ્યાં જાય છે, પાણી વહી રહ્યું છે, આ ડેમનું પાણી આવી રહ્યું છે અને એક આપણે આજે નદી જઈ રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણે ત્યાં પહોંચીએ શેટેથી આપણે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો કે આપણે ઝૂમ, કારણ કે બધે પાણી જ છે એટલે નજીક જવાય એવું નથી મિત્રો. આ તમે જોઈ શકો ડેમનો નજારો અને પાણી પડી રહ્યું છે જે આપણે સલી છે ત્યાં. અને મિત્રો, પવનની સ્પીડે પણ આપણે સતત આજે ત્રીજો દિવસ છે અને પવનની સ્પીડે પણ ઘણી બધી છે, એટલે કે નોર્મલ કરતાં વધારે પવનની સ્પીડ છે. તમે જોઈ શકો છો. વરસાદ આજે થોડીક વિરામ એટલે અત્યારે સાટા વરસાદ નથી આવ્યો એમ કહેવું હોય તો કહી શકાય કે વરસાદે થોડોક રાહત લીધી છે અત્યારે મિત્રો, કે એક કલાકથી વરસાદ બંધ છે એટલે આપણે આ જે ડેમ છે ડેમ વિસ્તારે પહોંચી ગયા છીએ અને આપણે અત્યારે વિડીયો શૂટ કરી રહ્યા છીએ મિત્રો. પવન પણ જે આ ખેડૂતે કપાસનું વાવેતર કર્યું છે તેમાં ખેડૂતને ઘણું બધું નુકસાન છે મિત્રો. જે સતત 3થી 4 દિવસ સુધી એક ધારો વરસાદ પડ્યો તો મિત્રો, વરસાદના કારણે ઘણા બધા ખેડૂતને કપાસમાં સુકારો પણ આવવા માંડ્યો છે, એટલે કે જે કપાસ છે તે સુકાવા માંડ્યા છે મિત્રો. અને જે આપણે કહેવાય ને કે ઊભા છોડવા સુકાઈ જાય તેવી પણ પરિસ્થિતિ હાલની સર્જાવા માંડી છે મિત્રો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે કેવું આપણે ધોધમાર પાણી જઈ રહ્યું છે. તમે જુઓ મિત્રો કે એક જેને કહી શકાય ને કે પ્રવાહ 3 દિવસથી ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો છો કે કેટલું પાણી વહી રહ્યું છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે જે આ ડેમ છે તેમાં જે શેલી છે, શેલી ઉપરથી ઘણું બધું આજે પાણી પડી રહ્યું છે. અને એક વરસાદ મિત્રો ખરેખર વરસાદ ઘણા સમયથી એટલે કે ઘણા દિવસથી પડી રહ્યો છે અને જે આપણે પાણી થોડુંક ઘટતું જાય છે, કારણ કે જેમ ઉપરથી પાણીનો પ્રવાહ ઘટે તેમ પાણી પણ ઘટતું જાય છે. તો મિત્રો સતત આજ ત્રીજો દિવસ છે કે પહેલા દિવસે બહુ જબરજસ્ત પાણી આવ્યું હતું. તમે તેનો નજારો જોઈ શકો છો કે આપણે જે આ ડેમ છે, ડેમ ઓવરફ્લો થઈ અને છલકાઈને જઈ રહ્યો છે. તમે જોઈ શકો છો પાણી કે આજે પાણી જે જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો કે એક જબરજસ્ત મિત્રો 3-4 દિવસથી વરસાદ પડી રહ્યો છે. એટલે કે આપણે સાતમના દિવસે ચાલુ થયો હતો, સાતમ, આઠમ, નવમ ને દસમ મિત્રો સતત 3થી 4 દિવસ સુધી એક ધારો વરસાદ પડી ચૂક્યો છે અને હજી પણ વરસાદ ચાલુ છે. આજે અત્યારે થોડોક તડકો કાઢ્યો છે અને થોડુંક ઉઘાડ જેવું છે. આ તમે મિત્રો નજારો જોઈ શકો છો કે અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ ડેમના કિનારે. આ તમે નજારો જોઈ શકો છો અને એક પાણી પડી રહ્યું, ધોધમાર જેને કહેવાય એક ધોધ પડી રહ્યો છે શેલીમાં, તમે જોઈ શકો છો. તો મિત્રો જુઓ કે આપણે આ ડેમ ઓવરફ્લો થઈ અને આ પાણી પડી રહ્યું છે શેલી ઉપરથી. જુઓ મિત્રો, આ તમે જોઈ શકો છો. મિત્રો આ શેલી પાસે ઘણા બધા આપણે ઝાડવા એટલે કે વૃક્ષો થઈ ગયા છે. આ તમે જુઓ મિત્રો, આ સલીની પાળી છે મિત્રો. તો મિત્રો આપણો ડેમ છે, તમે નજારો જોઈ શકો છો કે આમાં કેટલું પાણી છે, ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. આ તમે એક નજારો જોઈ શકો છો મિત્રો. પણ અહીંયા આપણે બાવળિયા અને બોરડીનો ઝાડ છે, એટલે સંપૂર્ણ રીતે આપણે વિડીયોમાં જોઈ શકતા નથી, પણ એક તમે જોઈ શકો છો નજારો ડેમનો.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો મિત્રો. અને તમારા ગામમાં પણ વરસાદ હોય તો કમેન્ટ કરજો મિત્રો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય કિસાન મિત્રો, જય માતાજી મિત્રો. વરસાદે ભૂકા બોલાવી નાખ્યા એમ કહેવું હોય તો કહી શકાય કે સતત 3-4 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. જય માતાજી મિત્રો. તો આ તમે જોઈ શકો છો મિત્રો, ડેમનો નજારો છે. બધી બાજુ પાણી પાણી છે. આ મિત્રો ડેમનો કિનારો છે. તમે જોઈ શકો છો કે ડેમમાં કેટલું પાણી ભરેલ છે. જે ઓવરફ્લો થઈ અને જે આપણે જમીન છે એટલે કે ખેતીમાં પણ જે પડામાં પણ પાણી ઘૂસ્યા છે. ડેમના પાણી ઊભા પાકમાં પણ પાણી ગરી ગયા છે. તમે નજારો જોઈ શકો છો મિત્રો. તમે જુઓ મિત્રો કે આમાં આપણે આ જુવારનો પાકનું વાવેતર છે, એટલે કે ચોમાસું જાહેર છે. એ જાહેર આપણે જે ખેડૂત ભાઈ છે તેનો પાકનો પણ આપણે નિષ્ફળ જઈ શકે છે. હા, તમે જુઓ. ખૂબ સારો વરસાદ પડી ચૂક્યો છે અને હજી પણ મિત્રો વરસાદ પડવાનું ચાલુ છે મિત્રો.